ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ માનહાનિના કેસમાં વિસાવદરના ધારાસભ્યને રૂપિયા 10 કરોડની નોટિસ પાઠવી છે. વિસાવદર પેટા ચૂંટણીમાં કોંગ્રેસના જિલ્લા પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા વિસાવદર સાયોના હોટલમાં રોકાણ કર્યું હતું. સાયોના હોટલમાં ભાજપ, કોંગ્રેસ અને આપના નેતાઓ તેમજ આગેવાનોએ રોકાણ કર્યું હતું. ચૂંટણી દરમિયાન પ્રચારમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યની છબી ખરડાઈ અને વ્યક્તિગત નુકસાન જાય, તેઓની છબી ખરડાય તે રીતે સ્ટિંગ ઓપરેશનના નામે રૂપિયા આપે છે તેવો ખોટો સ્ટન્ટ કરી છબી ખરડાઈ તેવો પ્રયત્ન કર્યો હતો. ત્યારે કોઈપણ જાતના પુરાવા વગર ખોટો સ્ટિંગ કરી મીડિયા તેમજ સોશિયલ મીડિયા મારફત પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવામાં આવી હતી. 10 દિવસમાં 10 કરોડ ચૂકવી કાયદેસરની પહોંચ મેળવવા નોટિસ આપી આ રૂપિયા નહીં ચૂકવવામાં આવે તો કોર્ટમાં કાયદેસરની કાર્યવાહી કરશે તેવી નોટિસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આમ ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ માનહાનિ છબી ખરડાઈ તેવા પ્રયત્ન બાદ વિસાવદરના ધારાસભ્યને 10 કરોડ રૂપિયાની નોટિસ આપી છે.
આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાને મેં માનહાનિના દાવા માટેની નોટિસ પાઠવી છે. વિસાવદર ધારાસભાની પેટા ચૂંટણીની અંદર ગોપાલ ઇટાલિયાએ સ્ટ્રિંગ ઓપરેશનના નામે ખોટી રીતે મને જે બદનામ કરવા માટેનો પ્રયત્ન કર્યો હતો, એ પ્રયત્ન બાદ મેં મારી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સૌ આગેવાનો સાથે, મારા એડવોકેટ સાથે મેં વાત પણ કરી છે અને મારી માનહાનિ થઈ હોય એવું હું માની રહ્યો છું ને એટલા માટે ગોપાલ ઇટાલિયા સામે 10 કરોડના દાવા માટેની નોટિસ મેં આજે એમને આપી છે.